નમસ્કાર મિત્રો, Vision...help YouTube ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં જેમ તમે ટાઇટલમાં જોયું તેમ CTETની જે પરીક્ષા છે અત્યારે ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, એના વિશે આપણે આજના વિડીયો લઈ આવ્યા છે, બરાબર. એના અંદર ઘણા ઉમેદવારને ઘણા પ્રશ્નો હોય છે, ફોર્મ કેવી રીતે ભરવાનું, છેલ્લી તારીખ કઈ છે, ક્યારથી ફોર્મ ભરવાના ચાલુ થયા છે અને એમાં જે CTETની માર્કશીટ છે એ કેટલી વેલિડિટી કેટલી છે એની, તેમજ એની અંદર કયા કયા ઉમેદવારો છે તો એપ્લાય કરી શકે છે, બરાબર ને? તો આ સમગ્ર પ્રશ્નોના જવાબ લઈને આજના વિડીયોમાં આપણે બતાવવાના છે, બરાબર. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો, જેથી હું એવી રીતે જ નવી નવી માહિતી તમારા સુધી પહોંચાડતો રહીશ. ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો જુઓ મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીએ CTETની જે પરીક્ષા છે અત્યારે લેવામાં આવનાર છે એની જે ઓનલાઈન તમે અરજી ક્યારથી કરી શકો છો. તો મિત્રો જુઓ, 7/3/2024, બરાબર. 7/3/2024ના દિવસથી જે છે આ જે CTETની અરજી છે એ માન્ય કરવામાં આવી છે, બરાબર ને? 7/3/2024થી તમે ઓનલાઈન પર ફોર્મ ભરી શકો છો. અને છેલ્લી તારીખની વાત કરીએ તો છેલ્લી તારીખ છે તે 2/4/2024, બરાબર. 2/4/2024ના રોજ છે તો છેલ્લો દિવસ છે, એમાં તમે એપ્લિકેશન ઓનલાઈન છે તો ભરી શકો છો. અને ટાઈમ જે છે 11:59 PMની વાત કરીએ, બરાબર ને? એટલો સમય આપવામાં આવે છે, ત્યાર સુધી તમે છે તો ઓનલાઈન પર અરજી કરી શકો છો. અને વાત કરીએ ડેટ ઓફ એક્ઝામિનેશન, તો એક્ઝામની તારીખ જે છે મિત્રો 7 જુલાઈ 2024. હવે જે તારીખ જે છે તારીખ પણ છે તો કન્ફર્મ ફાઇનલ કરી દેવામાં આવી છે, બરાબર ને? તો મિત્રો ચાલો હવે બીજી વાત કરીએ આપણે. હવે આજે વાત કરીએ આપણે, તમે આજે ફોર્મ છે કેવી રીતે ભરી શકો છો, બરાબર ને? તો ફોર્મ ભરવા માટે તમારે શું કરવાનું છે મિત્રો, જો સૌથી પહેલાં તમારે ઓનલાઈન પર જવાનું રહેશે. ઓનલાઈન પર જઈને તમારી જે વેબસાઇટ છે CTETની, આ વેબસાઇટ ઓપન કરવાની રહેશે. જેમ તમે આ વેબસાઇટ ઓપન કરશો એવી રીતે તમારી સામે છે તો આ રીતે વેબસાઇટનું પેજ ઓપન થશે. તમારે પછી નીચે અહીં જે દેખાય છે એપ્લાય ફોર CTET July 2024, આની અંદર તમારે ક્લિક કરવાનું રહેશે. આના પર જેમ ક્લિક કરશો એવી રીતે તમારી સામે છે તો બીજું ટેબ ઓપન થશે. એ બીજા ટેબની અંદર તમારે શું કરવાનું છે મિત્રો, ન્યૂ રજિસ્ટ્રેશન પર ક્લિક કરવાનું છે, બરાબર. અહીં ન્યૂ રજિસ્ટ્રેશન પર તમારે ક્લિક કરવાનું છે. જેમ તમે ક્લિક કરશો એવી રીતે તમારી સામે છે તો બીજું એક ઇન્ટરફેસ ઓપન થશે, તમે અહીં જોઈ શકો છો. પછી તમારે નીચે સ્ક્રોલ ડાઉન કરવાનું છે. જેમ તમે સ્ક્રોલ ડાઉન કરશો એ રીતે તમે અહીં ડાબી સાઈડે જોઈ શકો છો ચેક બોક્સ છે, ચેક બોક્સ જે છે કન્ડિશન છે, એમાં તમારે રાઇટ ક્લિક કરીને ટીક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે છે તો ક્લિક here to proceed આ બટન પર ક્લિક કરવાનું રહેશે અને આગળ જવાનું રહેશે. જેમ તમે આના પર ક્લિક કરશો એવી રીતે તમારી સામે છે તો એક નવું પેજ ઓપન થશે. આ નવા પેજની અંદર તમે તમારી જે કેન્ડિડેટ છે એ તમારી બધી ડિટેલ્સ અહીંયા નાખવાની રહેશે, જેમાં તમારું જે કેન્ડિડેટનું નામ છે, ફાધર નેમ છે, મધર નેમ છે, આ બધી ડિટેલ્સ તમે જાતે ભરી શકો છો. ત્યારબાદ નીચે એક ટેબ આવશે, એની અંદર તમારે કોન્ટેક્ટ ડિટેલ્સ નાખવાની રહેશે. કોન્ટેક્ટ ડિટેલ્સ બાદ તમારે છે તો પરમાનન્ટ એડ્રેસ નાખવાનું રહેશે. પરમાનન્ટ એડ્રેસ નાખ્યા બાદ તમારે જે પાસવર્ડ તમે સુટેબલ જે બી પાસવર્ડ માનો છો એ પાસવર્ડ તમારે નાખવાનો રહેશે. અને છેલ્લે તમારે છે તો અહીંયા સિક્યુરિટી પિન આપવામાં આવ્યો છે. આ સિક્યુરિટી પિન જે છે તમે નાખી શકો છો અને નાખ્યા બાદ તમારે ફાઇનલ સબમિટ પર ક્લિક કરવાનું છે. જેમ તમે સબમિટ પર ક્લિક કરશો એવી રીતે તમારી સામે છે તો ડેસ્કટોપની ઉપર તમારે અથવા તમારા મોબાઈલની અંદર છે તો તમારો જે એપ્લિકેશન નંબર છે જનરેટ થઈ જશે, એ તમારે લખીને રાખવું પડશે અને તમારે જે પાસવર્ડ સેટ કર્યો તો તમારે યાદ રાખવાનો રહેશે, બરાબર. જેમ તમે આ પાસવર્ડને આ એપ્લિકેશન નંબર મળશે તેવી રીતે પછી તમે ફરીથી જે રજિસ્ટ્રેશનની ટેબ છે એના પર જવાનું રહેશે, લોગિન પર. ત્યારબાદ તમારો એપ્લિકેશન નંબર અહીં નાખવાનો રહેશે, ત્યારબાદ તમારો પાસવર્ડ, અને અહીં તમારા સિક્રેટ પિનની વાત કરીએ તો આ પિન તમારે અહીંયા નાખવાનું રહેશે અને અહીંયા છે તો સાઇન ઇન કરવાનું રહેશે. જેમ તમે સાઇન ઇન પર ક્લિક કરશો એવી રીતે તમારી સામે એક નવું પેજ ઓપન થશે. એ પેજની અંદર તમે જોઈ શકો છો, તમારી ડિટેલ્સ અહીંયા તમને બતાવશે, તમારું નામ અહીંયા શો કરશે, તમારા એપ્લિકેશન નંબર અહીંયા બતાવશે અને અહીં ડાબી સાઈડે તમે જોઈ શકો છો ઘણી બધી ડિટેલ્સ છે, જેમ કે registration form, application form, payment fee, બરાબર. એનાથી પહેલાં તમારે શું કરવાનું રહેશે? કમ્પ્લીટ એપ્લિકેશન ફોર્મ પર ક્લિક કરવાનું રહેશે. જેમ તમે આના પર ક્લિક કરશો એવી રીતે તમારી સામે બીજું પેજ ઓપન થશે. એ પેજની અંદર તમારે છે તો સૌથી પહેલાં તમારે કોન્ટેક્ટ ડિટેલ્સ ભરવાનું રહેશે. જેમ તમે કોન્ટેક્ટ ડિટેલ્સ ફાઇનલ સબમિટ કરી દેશો તો કમ્પ્લીટ બતાવશે. એ જ રીતે પર્સનલ ડિટેલ્સ એ કમ્પ્લીટ બતાવશે તો કમ્પ્લીટ થઈ જશે. એ જ રીતે એપ્લાય ફોર એક્ઝામિનેશન સિટી, તમારી જે સિટીની ડિટેલ્સ છે, ક્યાં તમારે જે એક્ઝામિનેશન સેન્ટર લાવવાના છે એ તમારે ચૂઝ કરવાનું રહેશે અને કમ્પ્લીટ કરવાનું રહેશે. ત્યારે તમારે છતાં ગ્રીન સિગ્નલ આવી જશે અને કમ્પ્લીટ થઈ જશે. એ જ રીતે તમારી એજ્યુકેશન ક્વોલિફિકેશન, બરાબર. આ ક્વોલિફિકેશન તમે ખાસ ધ્યાનથી રાખજો. એ બી કમ્પ્લીટ કર્યા બાદ તમારે કમ્પ્લીટનો ઓપ્શન આવશે. ત્યારબાદ ફોટો અને સિગ્નેચર. મિત્રો, અહીં જે ફોટો અને સિગ્નેચર તમને બતાવવામાં આવશે એટલા જ કેબીનો તમારે જનરેટ કરવાનો રહેશે અને અપલોડ કર્યા બાદ છે તો નેક્સ્ટ કરીને છે તો સેવ એન્ડ નેક્સ્ટ કરીને કમ્પ્લીટ કરવાનું રહેશે, એટલે પછી તમારે ટેબમાં છે તો કમ્પ્લીટ બતાવવામાં આવશે. એ જ રીતે ફાઇનલ સબમિટ કરતાં પહેલાં સમગ્ર ડિટેલ્સ જે તમારે છે એ ચેક કરવાનું રહેશે. સમગ્ર ડિટેલ્સ ચેક કર્યા બાદ તમારે છે તો ફાઇનલ પર ક્લિક કરવાનું છે. જેમ તમે ફાઇનલ સબમિટ પર ક્લિક કરશો તમારી સામે છે તો પેમેન્ટનું પેજ આવશે. તો હવે વાત કરીએ આપણે પેમેન્ટની, બરાબર ને? તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો સામે સ્ક્રીન પર પેમેન્ટની વાત કરીએ તો કેટેગરી જે જનરલ કેટેગરીના ઉમેદવારો છે, જનરલ કેટેગરીના ઉમેદવારો માટે કેટલી છે? જુઓ, પેપર 1 ક્યાં તો 2, પેપર 1 અથવા 2 બંનેમાંથી કોઈ એક પેપર આપવા માંગતા હોય તો 1000 રૂપિયા ફી ભરવી પડશે અને બંને પેપર આપવાના હોય તો 1200 રૂપિયા ફી ભરવી પડશે. એ જ રીતે કેટેગરીના ઉમેદવારોની વાત કરીએ તો કેટેગરીના ઉમેદવારો માટે જે છે તો એક બંનેમાંથી કોઈ એક પેપર આપવા માંગતો હોય તો 500 રૂપિયા ફી અને બંને પેપરો આપવા માંગતા હોય તો 600 રૂપિયા ફી તમારે ભરવાની રહેશે, બરાબર ને? અને જે પેમેન્ટને જે તમારે કરવાનું છે મિત્રો, કેવી રીતે કરી શકો છો? ડેબિટ કાર્ડ અથવા ક્રેડિટ કાર્ડ અથવા નેટ બેન્કિંગ થ્રુ તમે છે તો પેમેન્ટ ઓનલાઈન પર કરી શકો છો. હવે આપણે વાત કરવાના છે મિત્રો કે આ જે પેપર 1 અને પેપર 2 જે છે એ કયા ઉમેદવારો આપી શકે છે, બરાબર ને? તો તમને હું જણાવી દઉં મિત્રો, જે પેપર 1 અને પેપર 2 જે છે તો પેપર 1 ખાસ જે ઉમેદવારો કયા, ધોરણ 1થી 5માં, 1થી 5ની અંદર, બરાબર, 1થી 5ની અંદર જે શિક્ષક બનવા માગે છે એના માટે પેપર 1 હોય છે. અને જે ધોરણ 6થી, બરાબર, જે ધોરણ 6થી લઈને 8ની અંદર શિક્ષક બનવા માગે છે એમના માટે પેપર 2 હોય છે, બરાબર. આ ખાસ તમે યાદ રાખજો. હવે મિત્રો વાત કરીએ છીએ આપણે પેપરને જે એક્ઝામિનેશન છે એને મોડ. જુઓ તો એક્ઝામિનેશન ક્યારે લેવાના આવનાર છે? તો પેપર 1 અને પેપર 2ની વાત કરીએ તો પેપર 2 જુઓ 7 તારીખ 7મો મહિનો અને 2024 એટલે 2024 જુલાઈની અંદર છે તો પરીક્ષા લેવામાં આવનાર છે, જેની અંદર તારીખ તમે જોઈ શકો છો અને ટાઈમિંગ જોઈ શકો છો. ટાઈમિંગની વાત કરીએ તો 9:30 વાગે સવારના તો 12 વાગે પહેલું પેપર રહેશે, એનો સમય તમને આપવામાં આવે છે 2.5 કલાક. એ જ રીતે બીજો પેપર મીન્સ કે પહેલો પેપર જે છે એના માટે પણ છે તો 2 કલાકથી 4.5 કલાક, એટલે એના માટે પણ છે તો 2.5 કલાકનો સમય તમને આપવામાં આવે છે. બંને પેપરની વાત કરીએ પેપર 1 2 તો 2.5 કલાક સમય આપવામાં આવે છે. હવે આપણે વાત કરીએ આ પેપર જે છે પેપરની જે લાયકાત કયા કયા ઉમેદવાર છે તો આ પેપર છે તો આપી શકે છે. જો મિત્રો હવે વાત કરીએ પેપર 1ની તો પેપર 1 જે ઉમેદવાર કયા આપી શકે છે, જો જે ઉમેદવારે જે છે પીટીસી કમ્પ્લીટ કરી છે કાં તો ડીએલએડ કાં તો કોઈક એજ્યુકેશનની અંદર ડિપ્લોમા કરે છે ઉમેદવાર છે તો પેપર 1 આપી શકે છે, બરાબર. એ જ રીતે પેપર 2ની વાત કરીએ તો પેપર 2 કયો ઉમેદવાર આપી શકે છે? જે ઉમેદવારે એની બીએડની ડિગ્રી કમ્પ્લીટ કરી છે ઉમેદવાર છે તો એ જે પેપર 2 છે તો આપી શકે છે, બરાબર ને? હવે આપણે વાત કરીએ મિત્રો કે આની અંદર જે પેપર 1 છે એ ધોરણ 1થી 5ની અંદર જે લાયકાત શિક્ષકની બનાવવા માટેની છે પ્રાથમિકની અંદર, એના માટે જે પેપર સ્ટાઇલ અથવા જે કયા કયા સબ્જેક્ટના માર્ક્સ એમાં એડ કરવામાં આવે છે. તો વાત કરીએ સૌથી પહેલાં જે પેપર છે ચાઇલ્ડ ડેવલપમેન્ટ એન્ડ પેડાગોજી, જે કમ્પલસરી સબ્જેક્ટ છે, બરાબર, એ તમારે આપવાનો રહેશે, 30 માર્ક્સનું રહેશે. એ જ રીતે વાત કરીએ બીજું જે એની અંદર અભ્યાસક્રમ છે એ મેથેમેટિક્સ જે બી છે તો કમ્પલસરી છે, બરાબર, એ પણ 30 માર્ક્સનું રહેશે, 30 એમસીક્યુ રહેશે, બરાબર. એ જ રીતે ત્રીજો સબ્જેક્ટ જે છે એન્વાયરમેન્ટલ સાયન્સ, બરાબર, એન્વાયરમેન્ટલ સ્ટડીઝ જે કમ્પલસરી સબ્જેક્ટ છે એ પણ 30 ગુણનું રહેશે અને 30 એમસીક્યુ રહેશે, બરાબર. એ જ રીતે વાત કરીએ લેંગ્વેજની, તો લેંગ્વેજ પણ કમ્પલસરી, લેંગ્વેજ 1 અને લેંગ્વેજ 2. તો મિત્રો અહીં જુઓ લેંગ્વેજ 1 અને લેંગ્વેજ 2, લેંગ્વેજ 1માં અને લેંગ્વેજ 2માં, તો લેંગ્વેજ 1માં તમે માનો કે ગુજરાતમાં હો તો ગુજરાતી સિલેક્ટ કરી શકો છો અને લેંગ્વેજ 2માં તમારે છે તો ઇંગ્લિશ સિલેક્ટ કરવાનું રહેશે, બરાબર ને. આ તમારે ખાસ યાદ રાખવાનું છે. અધર સ્ટેટ માટે જે હોય એમના માટે અલગ અલગ લેંગ્વેજ તમે અહીંયા સિલેક્ટ કરી શકો છો, બરાબર ને. એ જ રીતે જે પેપરની વાત કરીએ સંપૂર્ણ 150 એમસીક્યુનું રહેશે અને 150 છે તો એના છે તો ટોટલ માર્ક્સ રહેશે, બરાબર. આ રહી પેપર 1ની વાત. હવે વાત કરીએ આપણે પેપર 2ની. તો પેપર 2ની વાત કરીએ મિત્રો, તો પેપર 2નો અભ્યાસક્રમ જે છે એમાં તો પહેલો ટોપિકની વાત કરીએ તો child development and pedagogy compulsory subject છે, એના પણ 30 એમસીક્યુ રહેશે, 30 માર્ક્સનું રહેશે. એ જ રીતે બીજા સબ્જેક્ટની વાત કરીએ તો મેથેમેટિક્સ અને સાયન્સ, જે ઉમેદવાર મેથ્સ અને સાયન્સ સાથે હોય એ ઉમેદવાર છે તો 60 એમસીક્યુ આવશે અને 60 માર્ક્સ માટે તમારે આ ઓપ્શન સિલેક્ટ કરવાનો રહેશે અને 60 એમસીક્યુ 60 માર્ક્સના રહેશે. એ જ રીતે જે ઉમેદવાર અધર સબ્જેક્ટવાળા હોય સોશિયલ સાયન્સ અથવા બીજા, તે ઉમેદવાર છે તો 60 એમસીક્યુ એમને રહેશે, 60 માર્ક્સના રહેશે, બરાબર. એ બંનેમાંથી એક તમારે છે તો સિલેક્ટ કરવાનું રહેશે. એ જ રીતે ચોથા સબ્જેક્ટની વાત કરીએ તો લેંગ્વેજ 1 અને લેંગ્વેજ 2 અહીંયા પણ છે તો કમ્પલસરી છે. એમાં તમે જે તમારો મેઇન લેંગ્વેજ હશે 1 2 એ તમારે સિલેક્ટ કરવાનું રહેશે, જેમાં 30 30 એમસીક્યુ રહેશે અને 30 30 માર્ક્સ રહેશે. ટોટલ વાત કરીએ માર્ક્સની તો 150 અને 150 માર્ક્સ અને 150 એમસીક્યુ છે, બરાબર ને. તો મિત્રો આ જે છે માહિતી આપણે જોઈ કે કેટલા માર્ક્સનું કેટલું પેપર પૂછાય છે, બરાબર ને, કયા કયા સબ્જેક્ટ અથવા કયા અભ્યાસક્રમમાં કેટલા માર્ક્સ છે. હવે વાત કરીએ ક્વોલિફિકેશન માર્ક્સની. તો ક્વોલિફિકેશન માર્ક્સની વાત કરીએ મિત્રો, તો ક્વોલિફિકેશનની વાત કરીએ તો જુઓ જે ઉમેદવાર જે છે કેટેગરી વગરના છે, બરાબર, એટલે કે જનરલ કેટેગરીમાં આવે છે એમના માટે 60%, બરાબર, 60% તમારે માર્ક્સ લાવવાના રહેશે પાસિંગ માર્ક્સ. અને જે કેટેગરીનો ઉમેદવાર છે એસસી એસટી એમના માટે જે છે તો લગભગ મિત્રો 60%ના કેટલા થાય છે, જુઓ 60%ના 90 માર્ક્સ થાય છે. એ જ રીતે એસસી એસટીના જે ઉમેદવાર હશે એના માટે 82 માર્ક્સ, જે આપણા ટેટ 1 અને ટેટ 2ની અંદર જે માર્ક્સ કાઉન્ટ કરવામાં આવે છે એ જ રીતે અહીંયા એસસી અને એસટી માટે છે તો 82 માર્ક્સ લાવવાના રહેશે, બંને પેપરની વાત કરતા છે, અને 90 માર્ક્સ છે તો જનરલ કેટેગરીવાળા ઉમેદવારને છે તો લાવવાના રહેશે, બરાબર. હવે વાત કરીએ મિત્રો આ વેલિડિટી, સર્ટિફિકેટની વેલિડિટી ક્યાર સુધી છે, આ ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે, બરાબર ને. અમુક ઉમેદવારોને આ વાત જરાય ખબર નથી. તો વેલિડિટીની વાત કરીએ તો મિત્રો, તો આ વેલિડિટી છે તો validity will be for a life time for all categories. જો જેટલા બી કેટેગરીના ઉમેદવાર છે એસસી એસટી અથવા જનરલ કેટેગરીના દરેક માટે આ જે ટેટ સીટેટ છે, સોરી સીટેટની જે માર્કશીટ રહેશે એની જે સર્ટિફિકેટની વેલિડિટી છે તે લાઈફ ટાઈમ છે. એકવાર પરીક્ષા આપ્યા બાદ તમે તો ગમે ત્યારે છે તો એને ઉપયોગ કરી શકો છો. હવે મિત્રો મુખ્ય વાત આપણે આવી છે ક્યાં કે શું અભ્યાસક્રમ ચેન્જ થયો છે, બરાબર. અભ્યાસક્રમ ચેન્જ થયો છે એની વાત જો કરવામાં આવે મિત્રો, તો અભ્યાસક્રમ અહીં છે તો ચેન્જ કરવામાં નથી આવ્યો, બરાબર ને. કારણ કે હાલમાં આપણે વાત કરીએ મિત્રો, હાલની અંદર જે અત્યારે જે સમય ચાલી રહ્યો છે 2024નો, બરાબર, 2024નો જે સમય છે એની અંદર કોઈપણ પ્રકારે અભ્યાસક્રમ હાલમાં સીટેટની અંદર ચેન્જ નથી કરવામાં આવ્યો. તદ્દન પેપર 1 હોય કે પેપર 2 હોય, બરાબર, એની અંદર અભ્યાસક્રમ નથી ચેન્જ કરવામાં આવ્યો. પરંતુ જો વાત કરીએ 2024 અથવા 25, બરાબર, 2024 અને 25ની અંદર જે છે નવી શિક્ષણ નીતિ, બરાબર, નવી શિક્ષણ નીતિ 2020 એપ્લાય થઈ ગઈ છે. અને પછી જે છે 2024 અને 25ની અંદર સીટેટ, જે સીટેટનો અભ્યાસક્રમ છે, અભ્યાસક્રમ, બરાબર, એ અભ્યાસક્રમ છે તો તદ્દન ચેન્જ થઈ જશે, બરાબર મિત્રો. આ અભ્યાસક્રમ શ્યોર ચેન્જ થઈ જશે, આ ખાસ યાદ રાખજો. હાલમાં પરિસ્થિતિમાં કોઈ પણ પ્રકારે અભ્યાસક્રમ ચેન્જ નથી, જે પણ જૂનો અભ્યાસક્રમ છે એ જ અભ્યાસક્રમ હાલ છે તો કાર્યરત છે, બરાબર ને મિત્રો. તો આ હતી મિત્રો સમગ્ર માહિતી વિડીયોને લઈને કે જેની અંદર આપણે વાત કરી કે સીટેટના ફોર્મ ક્યારથી ભરાય છે, છેલ્લી તારીખ કઈ છે, પેમેન્ટ કેટલું લાગશે, વેલિડિટી કેટલી છે, અભ્યાસક્રમ કેવું છે, કયા માર્ક્સ કેટલા સબ્જેક્ટમાં પૂછાવાના છે અને કયો ઉમેદવાર છે તો કયો ફોર્મ ભરી શકે છે. તો મિત્રો, આશા રાખું છું વિડીયોની અંદર આપેલી માહિતી તમને યોગ્ય લાગી હશે. તો ચેનલ પર નવા હોવ તો ચેનલ સબસ્ક્રાઇબ કરી, વીડિયો લાઇક કરી, તમારા જેટલા પણ મિત્રો હશે ત્યાં તેમને છતાં વીડિયો શેર કરો. Thank you મિત્રો, આભાર.